નિમાયા વુમન સેન્ટર ફોર હેલ્થ દ્વારા મહિલાઓમાં આરોગ્ય અંગે જાગૃતિ આવે તે માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ઉપલક્ષ્યમાં આજરોજ ટ્રાફિક પોલીસ સાથે મળીને સતત સાતમી વખત નિમાયા ગ્રેટ રન બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. નિમાયા વુમન સેન્ટર ફોર હેલ્થ દ્વારા મહિલાઓમાં આરોગ્ય અંગે જાગૃતિ આવે તે માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ઉપલક્ષ્યમાં આજરોજ ટ્રાફિક પોલીસ સાથે મળી સતત સાતમી વખત નિમાયા ગ્રેટ રન બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. Traffic awareness, woman safety on road અને હેલ્ધી વુમન ફોર સોસાયટીના સંદેશા સાથે આયોજિત આ દોડમાં પચીસોથી વધુ મહિલાઓએ ભાગ લીધો હતો. સમગ્ર આયોજન અંગે નિમાયા વતી ડોક્ટર પૂજા નાડકર્ણી સિંઘે જણાવ્યું કે આજના વ્યસ્ત જીવનમાં મહિલાઓ પોતાના આરોગ્ય પ્રત્યે ધ્યાન આપતી નથી, ત્યારે મહિલાઓને આરોગ્ય પ્રત્યે જાગૃત કરવા માટે નિમાયા સતત પ્રયાસ કરી રહ્યું છે, જેના ભાગરૂપે દર વર્ષે ઇન્ટરનેશનલ વિમેન્સ ડે પર મેરેથોન દોડ નિમાયા ગ્રેટ રનનું આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ ત્રીજી માર્ચના રોજ સવારે છ કલાકે નિમાયા ગ્રેટ રનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રાફિક પોલીસ વિભાગ અને સ્વયંસેવકોનો સહયોગ મળ્યો હતો. પચીસોથી વધુ મહિલાઓએ દોડમાં ભાગ લઈ traffic awareness, woman safety on road અને હેલ્ધી વુમન ફોર સોસાયટીનો સંદેશો સમાજને આપ્યો હતો. નિમાયા ગ્રેટ રનનું આયોજન ઇન્ડોર સ્ટેડિયમ ખાતેથી કરવામાં આવ્યું હતું. ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણી, ડીસીપી સ્પેશિયલ બ્રાન્ચ હેતલ પટેલ અને નિમાયા વુમન સેન્ટર ફોર હેલ્થ સેન્ટરના ડિરેક્ટર પૂજા નાડકર્ણી સિંઘે ફ્લેગ ઓફ કર્યું હતું.
અને ઇન્ટરનેશનલ વુમન્સ ડે એઇથ માર્ચે આખી દુનિયામાં ઉજવાય છે અને અ, અમે લોકો એવું માનીએ છીએ કે અ, જો વિમેન આપણી જે અ, આપણી સોસાયટીની છે, જે હેલ્ધી અને ફિટ રહે અને પોતાની હેલ્થનું થોડુંક ધ્યાન આપે, તો અ, આપ- આપણી આખી સોસાયટી અને આપણું આખું જે રાષ્ટ્ર છે એ વધારે પ્રગતિ કરી શકે. અ, મહિલાઓમાં આપણે જોયું છે કે એ લોકો છોકરાઓનો સાચવે, સવારે બ્રેકફાસ્ટનું કામ હોય, હસબન્ડનું કામ હોય, ઇનલોઝનું કામ હોય, પોતાનું સ્વાસ્થ્ય માટે એ લોકો બહુ એ લોકો પાસે ટાઈમ નથી હોતો, મોટિવેશન નથી હોતું, કાં તો એવું કોઈ ગાઈડન્સ નથી હોતું કે એ પોતાનું પણ ધ્યાન રાખી શકે. તો અમે લોકો એ વિચારીએ છીએ કે જો એક નાનું આપણે અડધો કલાક તમે ખાલી વોક પર જાઓ કે સવારે રન પર જાઓ, તો તમારું જે હેલ્થ છે એ બહુ સારી થઈ જાય. અને આ સાત વર્ષથી અમે આ ઇવેન્ટ કરીએ છીએ, નિમાયા ગ્રેટ રન, જેમાં ઓછામાં ઓછા બે હજારથી પચીસો ખાલી મહિલાઓ ભાગ લે છે. પાંચ કિલોમીટરની આ ફન વોક રન હોય છે. સો the idea is કે આ એક મોટિવેશન જેવું થાય કે એક મહિલાઓની એક કમ્યુનિટી ડેવલપ થાય, અ, જે લોકો એકબીજાને સપોર્ટ કરે. આજે આપણે વાત કરીએ છીએ કે બિઝનેસમાં વિમેન સપોર્ટ વિમેન, આપણે વાત કરીએ છીએ કે પોલિટિક્સમાં વિમેન સપોર્ટ વિમેન, આપણે ગવર્મેન્ટમાં વાત કરીએ છીએ કે વિમેન will support woman, પણ હેલ્થમાં also women should support other women to take this step forward. અને અ, એક અમારી તો ખાલી અમે તો એક દિવસ કરી શકીએ ઇવેન્ટ, પણ અમારી એવી એકચ્યુઅલી ઈચ્છા છે કે આજથી ચાલુ કરીને એ લોકો ધીમે ધીમે એક શું કહેવાય, એક ટેસ્ટ મળી જાય કે આ તો યાર બહુ મજા આવે છે, તો પછી they do it on a regular basis.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.